ચલો, આજે પૂરી પાપડનો પ્રોગ્રામ નથી, આજે તો બીજા પાપડ છે. કેવા પાપડ છે?
વરાળિયા.
વરાળિયા, વરાળથી બનાવવાના એમ ને? ક્યાં બનાવશો?
વરાળ કાઢશું.
વરાળ કાઢશો તમે? સરસ, કાઢ.
ત્રાસ એટલો છે.
ઓહો હો હો, મારો ત્રાસ. હરખી કાઢી લેજો વરાળું, રહી ન જાય બાકી. સરસ, ચાલો, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. હવાર હવારમાં ક્યાં બોલી?
કાંઈ નહીં, હવે હું આ ડબ્બુ લઈને ઊભા થઈ ગયા મારી ભાષા.
હવે gujrati જ બોલું છું, ક્યારેક ક્યારેક એ તો બાવા હિન્દી, થોડુંક entertainment થાય ને એટલે બોલું છું, એવું છે. ચલો, સુપ્રભાત બધાને, બધાનું ફરી પાછું સ્વાગત છે. તો બસ આજ છે. અત્યારમાં ઈડલી બનાવી છે. અહીંયા ઈડલી ને અહીંયા ડુંગળી ને અહીંયા ગાજર. તઈ શું છે? તો શું છે? ચોખાનો લોટ છે. હા, પણ એ સફેદ ઈડલી જેવું જ લાગે છે એટલે ઈડલી કહું ને. અહીં કુકર છે એનું ચડે છે ચણાનું, દાળનું. દાળને શું કરવી છે? ઓહો, આજ તો પણ જબરી જાજી આઈટમો. દાળ ભાત, વરાળિયા પાપડનું બેટર છે તૈયાર, ને અહીંયા ગાજરના ખમણ છે સુકાવા માટે. આ બે પેસ્ટ શેની બનાવી છે, એક ડુંગળીની ને એક ટમેટાની. એ છે ને છોલે બનાવવા છે. બરાબર, સારું. હંસાબેન મથવા મીંડા. ઝાડવેથી હું તોડી આવ્યો?
મને ઓલું.
હે, પેલા મને કે તું હું તોડી આવ્યો પાટલો લઈને તે?
સફરજન, સફરજન.
સફરજન તો ક્યાંય વાવ્યું નથી આપણે, સફરજન નથી. હું તોડ્યું? શું તોડ્યું તે? હે, એક જામફળ આવ્યું તું એ તોડ લીધું કા?
જામફળ.
જામફળ તને ખાવું તું?
ખાવું તું જામફળ.
તાર બધું ખાવું જ હોય કા? બીજું તાર શું ખાવું હોય? ન ખાવાનું બધું ખાવું હોય. કેળા ખાવા હોય, બીજું શું ખાવું હોય? કડ ખાવું હોય. શું લઈ? અરે વાહ, શિવને બંધ કરતા આવડી ગયું. કરતો બંધ. હું શું લઈ આવ્યો જો તારા હાટુ. હાલ બેન પપ્પા બંધ કરી દે, બસ કરી દે બંધ. બહાર કોક હોય એટલે જવું જ પડે. હાલ હવે, હાલ અંદર આવતો રે. એનું એક ચપ્પલ ખોવાઈ ગયું છે તો એક ગોતે છે. હમણાં ઉલારતો હતો એટલે અહીં ક્યાંક જ પડ્યું હોવું જોઈએ. ક્યાં છે લા? અહીંયા અહીં છે. હાલ હાલ હાલ, ગોતાવું હાલ. હવે એ મારે ગોતવું પડશે ક્યાં ફેંકી દીધું હોય. આ રહ્યું, આ નથી દેખાતું અહીંયા સ્ટેન્ડ પાસે? શું છે આ?
ઊંધું. ચાલો, આજે નવી વેરાયટી પાપડમાં આવી ગઈ છે, વરાળિયા પાપડ. આને કદાચ સુકાવવામાં બહુ વધારે ટાઈમ લાગતો હોય છે અને મહેનત થોડીક વધારે માગી લેતા હોય છે. વરાળ ઉપર સ્ટીમ કરીને બનાવવામાં આવે. અંદરથી ઓર્ડર આવી ગયો છે, સુવો સુવો, તો સૂઈ જઈએ હવે, બાળકોને સુવડાવી દઈએ. અને આજના માટે આટલું જ. થોડું માથું વ્યવસ્થિત કરવાનો ટાઈમ નથી મળ્યો, એટલે બસ આવું છે જ. તો ત્યાં સુધી વ્યસ્ત રહો, મસ્ત રહો, સાથે તંદુરસ્ત રહો. Thank you so much video પૂરો જોવા માટે. ને આજના વ્લોગમાં તો કોઈ બહુ ખાસ લાંબો તો છે નહીં, ટૂંકો એવો વ્લોગ, ટૂંકો તો ટૂંકો બનાવીને મૂકી દઈશ. લિંક તૂટવી ન જોઈએ, કંઈ ના કંઈ તો થોડું ઘણું તો શેર થવું જ જોઈએ રોજના માટે. એટલે લોકો વ્યૂઅર્સ તમે લોકો જોતા રહો, નહીં તો એક દિવસ બંધ થાય ને એટલે પછી બીજા દિવસે કોઈ જોવે નહીં. એટલે જોવાનું તમારું જે હેબિટ હોય એ કન્ટિન્યુ રાખવા માટે, એન્ટરટેન કરવા માટે આવી રીતે તમને મળતો રહીશ. ક્યારેક લાંબો હોય, ક્યારેક ટૂંકો વ્લોગ હોય, તો બસ આવું છે, ચલાવી લેજો. અને બધા તમે તે ચલો, નેટનો ઓર્ડર આવી ગયો છે, એ કરી લઈએ પહેલાં. આ વાયડી દીક્ષીના વિડીયો બતાવે છે મમ્મીને. અમારે એવી બનાવી નવી ચેનલ વાયડી વેદુ. વેદુ, તું કંઈક એવું બનાવી તો બીજું હું તારો વિડીયો બનાવીને આપણે મૂકશું વાયડી વેદુ. હે, કરવું છે? એ નહીં, જા આવો. એક ઘોડે સવાર પોતાની માથે ઘાસનો પૂરો લઈને જાતો હતો. માથા ઉપર, માથાથી અધર રાખ્યો હતો પૂરો ને હાથેથી અધર પકડ્યો હતો. એટલે એક ગામ પાસે જ નીકળ્યો ને ત્યાંથી કોક ભાઈ મારા જેવો અળવિતરો દેખી ગયો ને તો એ કે કેટલા અધર કેમ એટલો રાખ્યો છે, ઘોડા ઉપર મૂકી દે ને કાં તારા માથા ઉપર મૂકી દે. તો એ કે ઘોડાને વજન ન લાગે ને એટલે હું અધર રાખું છું. જો કે આપણને આ જોક ઉપર હસવું આવે, પણ હકીકતમાં આપણે બધા એ જ કરીએ છીએ. બધું થાય છે પ્રભુની કૃપાથી, પણ આપણને એવો વહેમ છે કે બધું હું કરું છું. જેથી એવો વહેમ જાય ને તેથી કંઈક સમજવું પ્રભુની કૃપા કંઈક આપણા ઉપર વિશેષપણે થઈ હોય.